Bagdana બબાલની અંદર હવે એક પછી એક નવા ખુલાસા થઈ રહ્યા છે. અત્યાર સુધી આપણે જોયું હતું કે જ્યારે નવનીત બાલધિયાએ જે આક્ષેપ કર્યા હતા કે માયાભાઈ આહિરના દીકરા છે jayraj ahir, એમના કહેવા પ્રમાણે જ મને માર મારવામાં આવ્યો છે અને પછી આખો મામલો છે મેદાનમાં આવ્યો અને એ જ સમય દરમિયાન હજુ સુધી નવનીત બાલધિયા છે એમને ન્યાય નથી મળ્યો. ત્યારે જ્યારે હવે જીતુ વાઘાણીના મત વિસ્તારની અંદર કોળી સમાજના લોકો ભેગા થવાના છે અને એક ન્યાય સભા કરવાના છે, આ જ સમય દરમિયાન બીજી એક વખત jayraj ahir છે એમને SIT ની ટીમ દ્વારા સમન્સ મોકલવામાં આવ્યું છે. એટલે કે આજે ફરી એક વખત Jayraj આહિરની બપોરે 3 વાગ્યાની આજુબાજુ છે તે પૂછપરછ થઈ શકે એમ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nirbhay news અને હું છું આપની સાથે રિદ્ધિ. કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયાને માર મારવામાં આવ્યો અને એ પછી Koli samaj છે તે મેદાનમાં આવ્યો હતો અને સ્પષ્ટ વાત કરી દીધી હતી કે અમને ન્યાય જોઈએ છે. અમે જે વ્યક્તિનું મુખ્ય આરોપી તરીકે નામ લઈ રહ્યા છીએ, જે નવનીત બાલધિયા કહી રહ્યા છે, તેમની સામે હવે ક્યાંક ફરિયાદ પણ થવી જોઈએ અને એમનું નામ પણ નોંધવામાં આવવું જોઈએ, પૂછપરછ માટે પણ બોલાવવામાં આવે, આવી બધી માંગ કરવામાં આવી હતી. અને એ જ સમય દરમિયાન થોડા દિવસ પહેલા આપણે જોયું કે જે jayraj ahir છે તેમને પૂછપરછ માટે SIT ની ટીમ છે તેમણે બોલાવ્યા હતા અને એ જ સમય દરમિયાન એમણે પણ કહી દીધું હતું કે હા, મને બોલાવ્યો, 3.5 કલાકની પૂછપરછ ચાલી છે અને જ્યારે બીજી એક વખત જો તપાસ માટે મને ફરી એક વખત જો બોલાવવામાં આવશે તો હું જે આ પ્રકારે પ્રક્રિયા ચાલી રહી છે તેમાં પૂરું સમર્થન આપીશ. અને હવે આ જ બાબતે jayraj ahir છે તેમને બીજી એક વખત બપોરે 3 વાગ્યાની આજુબાજુ SIT ની ટીમ છે તેમણે પૂછપરછ માટે બોલાવ્યા છે. અને આ જ સાથે ફક્ત અહીંયા SIT ની ટીમ નહીં પરંતુ બીજા ઉચ્ચ અધિકારીઓ પણ જે jayraj ahir છે તેમની પૂછપરછ કરવાના છે તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. એટલે કે હવે Jayraj આહિરને ફક્ત SIT ની ટીમને જવાબ આપવાના નહીં રહે, પરંતુ એમની સાથે બીજા બે નવા કે વધારે જેટલા પણ અધિકારીઓ જોડાશે તમામ લોકોને તેમણે સવાલના જવાબ આપવા પડશે. આ સમય દરમિયાન આપણે એ પણ જોયું હતું કે જ્યારે આખી ઘટના બની એટલે જે બે પીઆઈ છે કે એસ પટેલ, પીઆઈ ડાંગર છે, એમને પણ સમન્સ આપવામાં આવ્યું હતું, એમને પણ બોલાવવામાં આવ્યા હતા. પછી નવનીત બાલધિયાને પણ બોલાવવામાં આવ્યા, એમણે પણ 15 જેટલા પુરાવા છે એ તમામ રજૂ કર્યા હતા. અને આ જ સમય દરમિયાન હવે ફરી એક વખત jayraj ahir છે તેમને SIT ની ટીમે સમન્સ મોકલ્યું છે અને કહી દેવામાં આવ્યું છે કે બીજી એક વખત આવો અમારી સમક્ષ, અમે જે સવાલ કરીએ એમના તમારે જવાબ આપવાના છે. એટલે ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે Koli samaj જે ધીમે ધીમે આગળ વધી રહ્યો છે, ન્યાય સભા કરવાની માંગ કરી રહ્યો છે અને એ જ સમય દરમિયાન હજુ પણ ઘણા ખુલાસા એવા થઈ શકે એમ છે કે ભાવનગરની અંદર બીજા પણ ઘણા બધા કોળી સમાજના આગેવાન છે, બધા ભેગા થશે. સૌથી પહેલા જીતુ વાઘાણી છે, એમના મત વિસ્તારની અંદરથી આ ન્યાય સભા થશે, પછી આખા ગુજરાતમાં ન્યાય સભા ફેલાવવાની છે. પણ આજે કોળી સમાજના ઘણા બધા નેતાઓ ભેગા થયા હતા, કુંવરજી બાવળિયા પણ ભેગા થયા હતા. એમણે સ્પષ્ટ વાત કરી દીધી છે કે જો અમને આમંત્રણ આપવામાં આવશે તો અમે જવાના છીએ, પરંતુ બે સમાજ વચ્ચે ફાંટા પડે એવું કોઈ પણ સમાજે ન કરવું જોઈએ. એટલા બધાની વચ્ચે જ્યારે આ સમાચાર સામે આવ્યા છે ત્યારે એ જોવાનું છે કે હજુ આ તપાસની અંદર ક્યાં ક્યાંક ખૂટ છે તે રહી ગઈ છે કે જેથી કરીને jayraj ahir છે એમને બીજી એક વખત બોલાવવામાં આવ્યા છે.
એટલે હવે એ જોવાનું છે કે Jayraj Ahirને જ્યારે બીજી એક વખત SITની ટીમે સમન્સ મોકલ્યું છે ત્યારે આ બધાની અંદર હવે નવા ખુલાસા કેવા થાય છે, નવનીત બાલધિયાને ખરેખર 1 ફેબ્રુઆરીની પહેલા ન્યાય મળે છે કે કેમ તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.